મારું નામ અક્ષિતા બ્રહ્મભટ્ટ છે. હું અમદાવાદથી આવું છું. અહીંયા દ્વારકાધીશના દર્શન કરવા માટે આવી છું. અહીંયા દર્શન એટલા સરસ થયા છે અને અહીંયા આવીને એક અલગ જ અનુભવ થાય છે અને બસ સરસ જગ્યા છે, મજા આવે છે. અને બીજું તો અહીંયા આવીને જાણવા મળ્યું છે કે submarine સ્ટાર્ટ થવાની છે કે જે દરિયામાં અંદર આપણને વચ્ચે લઈ જઈ અને દ્વારકાધીશના દર્શન કરાવશે અને દ્વારકાધીશના દર્શન કરીને અમે પણ આહલાદક સરસ અનુભવ કરી શકીશું તેનો. બસ હવે submarine જલ્દી સ્ટાર્ટ થઈ જાય, હું સેકન્ડ ટાઈમ આવીએ ત્યાં સુધી બસ એ દ્વારકાધીશને પ્રાર્થના. જય દ્વારકાધીશ.
मैं राखी शर्मा, मैं कृष्ण जन्मभूमि मथुरा से हूँ और हम लोग अहमदाबाद में रहते हैं। हम लोग हर साल एक टूरिस्ट बस लेकर आते हैं और उसमें हमारे सारे रिलेटिव्स होते हैं और हर साल कहीं ना कहीं किसी भी धार्मिक जगह पर जाते हैं। तो इस बार हम आए हैं dwarika और सोमनाथ के दर्शन करने के लिए। तो हमने द्वारिकाधीश के तो दर्शन किए, अब हम यहाँ महादेव के दर्शन करने आए हैं और अब हम जाएंगे भेंट dwarika. भेंट dwarika में दर्शन करेंगे। लेकिन मैं चाहती हूँ, सरकार से ये रिक्वेस्ट करना चाहती हूँ कि एक submarine स्टार्ट की जाए जिसमें सारे यात्री जाएं और अपनी पुरानी द्वारिकाधीश जो हमारे कृष्ण भगवान जहाँ रहे थे, जहाँ उन्होंने राज किया है, जो अपनी दासियों के साथ और अपनी रानियों के साथ रहे हैं, वो सारे श्रद्धालु देखें और उसका यात्रीगण अच्छे से अच्छा लाभ उठाएं। सबको हमारी जो आने वाली पीढ़ी है उसको और नॉलेज मिले कि हमारी dwarika कैसी थी, ये dwarika कैसी है, उसमें पता चले उन लोगों को। तो जल्दी से जल्दी इसको स्टार्टअप किया जाए और उसका सारे यात्रीगण लाभ उठाएं।
પ્રી વાઇબ્રન્ટમાં જે રીતે હમણાં એમઓયુ થયા છે, એમાં અમારા પ્રવાસન વિભાગમાં પણ જુદા જુદા ગુજરાત ટુરિઝમ માટે ને અલગ અલગ રિસોર્ટ અને હોટલો, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ અને સાથે સાથે એડવેન્ચર ટુરિઝમ માટે પણ એમઓયુ થયા છે. એમાં જે દ્વારકામાં ખાસ કરીને બેટ dwarka અને દ્વારકાનો જે સમુદ્ર કિનારો છે, એમાં એક એમઓયુ મંજગાંવ ડોકે છે એની એક કર્યું છે. લગભગ 150 કરોડ રૂપિયાનું રોકાણ કરશે સરકાર સાથે, એની એ પ્રકારનું એમઓયુ કર્યું છે. અને ટુરિઝમ જે પીપીપી થી જે કંઈ આ પ્રકારના પ્રવાસનને વેગ આપવા માટેના પ્રયાસો કરે છે, એમાં આ મંજગાંવ ડોકે છે એનો આ પ્રોજેક્ટનું એમઓયુ થયું છે અને આગામી સમયમાં આ પ્રોજેક્ટ છે એ આવતા દિવાળી સુધી પૂર્ણ થાય એ પ્રકારનો અત્યારે અંદાજ છે. ડિટેલમાં એને જ્યારે વાઇબ્રન્ટ સમિટ છે 10, 11, 12 જાન્યુઆરી, ત્યારે પણ આ પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવશે. આ પ્રોજેક્ટથી ધાર્મિક અને સાહસિક પ્રવાસમાં રસ ધરાવતા જે પ્રવાસીઓ છે એને એક રોમાંચનો અનુભવ થશે. દરિયાની અંદર દરિયાઈ જીવસૃષ્ટિ અને એ રીતે કુદરતી દ્રશ્યો એમાં જોવા મળશે. આ લગભગ એ નીચે દરિયામાં 300 ફૂટ સુધી અંદર જશે અને એમાંથી આ દરિયાઈ જીવસૃષ્ટિ જોઈ શકાય. આપણા બેટ દ્વારકાની પાસે વેલ માછલીથી માંડી અને અનેક દરિયાઈ જીવસૃષ્ટિઓ છે એ પણ જોઈ શકાશે. આ submarine નો પ્રોજેક્ટથી લગભગ આપણા દેશમાં પહેલો પ્રોજેક્ટ છે કે જે અહીંયા બેટ દ્વારકામાં થશે ને dwarka કોરિડોર જે થઈ રહ્યો છે એમાં આ એક મહત્ત્વનું જે પ્રોજેક્ટ છે એનું એમઓયુ હમણાં થયું, જેનાથી આપણા દેશ અને વિદેશી પ્રવાસીઓ પણ આ દરિયાઈ જીવસૃષ્ટિ છે એ આ પ્રોજેક્ટથી જોઈ શકશે અને પ્રવાસનને ખૂબ વેગ મળશે.